7 જૂનથી આ 5 રાશિના ઘરોમાં લગ્નની ઘંટડી વાગશે. ગુરુ મંગળ શુભ લગ્ન યોગ બનાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 7 જૂનથી 5 રાશિના ઘરોમાં લગ્નની ઘંટડી વાગશે. 7 જૂનથી ગુરુ મંગળ આ 5 રાશિઓ પર પોતાના અનંત આશીર્વાદ વરસાવશે, જેના કારણે 5 રાશિઓના લગ્ન માટે શુભ યોગ બની રહ્યા છે. હવે ગુરુ અને મંગળ મળીને આ 5 રાશિઓના જીવનમાં લગ્ન યોગ બનાવવા જઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં લગ્ન યોગ એટલે તે સમય નક્કી કરવો કે ક્યારે ગ્રહોની સ્થિતિ અને સ્થિતિ એવી હશે કે વ્યક્તિનું લગ્ન નિશ્ચિત થશે. આ યોગ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ, તેમની સ્થિતિ, ગોચર અને રાશિ અનુસાર હોય છે. જ્યારે વ્યક્તિની કુંડળીમાં ગ્રહોનું સંતુલન યોગ્ય હોય છે, ત્યારે લગ્નનો યોગ મજબૂત હોય છે. આ માટે મહત્વપૂર્ણ ગ્રહોની સ્થિતિ જોવી જરૂરી છે. શુક્ર, મંગળ, ગુરુ, ચંદ્ર અને કેતુની જેમ જો આ બધા ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો લગ્નની સમસ્યાનો અંત આવવા લાગે છે. લગ્નનો યોગ મુખ્યત્વે ગ્રહોની સ્થિતિ પર આધાર રાખે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેટલાક મુખ્ય ગ્રહો છે જેનો લગ્ન પર ખાસ પ્રભાવ પડે છે. મંગળનો પ્રભાવ લગ્ન પર મહત્વપૂર્ણ છે. ખાસ કરીને જ્યારે તે મંગળ દોષનું કારણ બને છે, તો મંગળ દોષને કારણે લગ્નમાં વિલંબ થઈ શકે છે અથવા સંબંધોમાં સમસ્યાઓ આવી શકે છે. તે જ સમયે ગુરુ લગ્નમાં જ્ઞાન, સમૃદ્ધિ અને સુખનો કારક છે. જો ગુરુની સ્થિતિ શુભ હોય તો લગ્નનો યોગ જલ્દી બને છે અને લગ્ન જીવનમાં સુખ અને શાંતિ રહે છે. 7 જૂને જ્યોતિષમાં આવી મહત્વપૂર્ણ ઘટના બનવા જઈ રહી છે, જેના કારણે 5 રાશિઓ માટે લગ્નનો યોગ ખૂબ જ જલ્દી બનવાનો છે. તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે. ગુરુ અને મંગળના શુભ યોગને કારણે 5 રાશિઓના જીવનમાં ખુશી આવવાની છે. મિત્રો, 7 જૂને મંગળની સ્થિતિ 9 ગ્રહોમાં શામેલ છે અને મંગળને સેના, યુદ્ધ, પરાક્રમ અને ઉત્સાહનો કારક માનવામાં આવે છે, જે ચોક્કસ સમયગાળા પછી રાશિ બદલે છે. આવી સ્થિતિમાં મંગળની સ્થિતિ બદલાવાની અસર દરેક રાશિના લોકોના જીવનમાં કોઈને કોઈ રીતે જોવા મળે છે.
તમને જણાવી દઈએ કે મંગળ હાલમાં તેની નીચ રાશિ કર્કમાં બેઠો છે, પરંતુ 7 જૂનની રાત્રે 2:28 તે રાશિ બદલીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં ગુરુ પહેલાથી જ બેઠો છે. જ્યારે દેવતાઓના ગુરુ અને ગ્રહોના સેનાપતિ મંગળ એક સાથે હોય છે, ત્યારે વ્યક્તિના જીવનમાં ઘણી અસર જોવા મળે છે. આવી સ્થિતિમાં મિથુન રાશિમાં મંગળની ગતિ સાથે કેટલીક રાશિના લોકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહી શકે છે. ગુરુ મંગળના પ્રભાવને કારણે લગ્નના શુભ યોગ બની રહ્યા છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ આ 5 રાશિઓ પર રહેશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેમના લગ્ન યોગ ખૂબ જ ટૂંક સમયમાં બની રહ્યા છે. હવે તેમના જીવનમાં શહેનાઈનો અવાજ આવવાનો છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે 7 જૂને મંગળના મિથુન રાશિમાં પ્રવેશથી તમને સારા લાભ મળવાના છે. મિત્રો, આ સમય દરમિયાન મંગળ અને ગુરુ એકસાથે તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારી લગ્ન સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે. ઉપરાંત ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. ગુરુ અને મંગળના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે. મિત્રો, જે જાતકો પોતાના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. મિત્રો, 7 જૂનથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 7 જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડીઓ સ્થિર થઈ શકે છે. મિત્રો, ગુરુ અને મંગળ એકસાથે તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે.
જેના કારણે હવે તમારા જીવનમાં ખુશીઓ દસ્તક દેવાની છે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવા જઈ રહી છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા શોધી રહ્યા હતા તેમના સપના હવે પૂરા થવાના છે. મિત્રો, 7 જૂનથી તમારા કૌટુંબિક મુશ્કેલીઓ પણ દૂર થવાની સંભાવના છે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. નંબર 3. તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે 7 જૂને મંગળનું ગોચર તમને સારા લાભ આપશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેવાની છે. ભગવાન વિષ્ણુની કૃપાથી 7 જૂનથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે. લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્નની શક્યતાઓ છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થાય, જેમાં તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. મિત્રો, 7 જૂન તમારા માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે. નંબર 4. ધન રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે 7 જૂનથી તમારા ઘરમાં લગ્નની શહેનશાહી સ્થાયી થઈ શકે છે. મિત્રો, ગુરુ અને મંગળ એકસાથે તમારા લગ્ન માટે શુભ યોગ બનવા જઈ રહ્યા છે, જેના કારણે હવે તમારા જીવનમાં ખુશીઓ દસ્તક આપવા જઈ રહી છે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે. તે જ સમયે જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા શોધી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવાનું છે. નંબર 5. મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે 7 જૂનથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે, કારણ કે મંગળ મિથુન રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો છે. મંગળ અને ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે, જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે પણ સમસ્યાઓ થઈ રહી હતી તે સમસ્યાઓ એક ક્ષણમાં સમાપ્ત થઈ જશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાવા જઈ રહ્યો છે.
ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. માતા પિતાના સહયોગથી પ્રેમમાં રહેલા લોકોના લગ્ન થવાની સંપૂર્ણ શક્યતાઓ છે. મિત્રો, મંગળનું ગોચર તમારા લગ્ન સંબંધોને મજબૂત બનાવશે અને લગ્નની મજબૂત શક્યતાઓ પણ બનાવશે. મિત્રો, આ 5 ભાગ્યશાળી રાશિઓ 7 જૂનથી આ રાશિઓના લગ્નની પ્રબળ શક્યતાઓ ધરાવે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.